શિક્ષક માત્ર એક વ્યવસાય નહીં પણ જવાબદારી છે, જેનો સીધો સંબંધ શિક્ષિત અને આદર્શ સમાજ અને રાષ્ટ્ર નિર્માણ સાથે છે. આ જ વિચારધારા સાથે છેલ્લા બે દાયકાથી શિક્ષણ ક્ષેત્રે આગવું પ્રદાન આપી રહેલા સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળાના પ્રધાનાચાર્ય શ્રી ચેતનભાઈ હીરપરાની આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ શિક્ષકના સન્માન માટે પસંદગી થઈ છે. સમગ્ર દેશમાં તારીખ પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ઉપલક્ષ્યમાં રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોની કામગીરીને બિરદાવવા શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક આપવામાં આવે છે. જેમાં આ વર્ષે એચ ટાટ મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા મોટા વરાછા ઉત્રાણ સ્થિત મહારાજા કૃષ્ણકુમાર સિંહજી શાળાનું ત્રણસો ચોત્રીસના પ્રધાનાચાર્ય શ્રી ચેતનભાઈ તારીખ પાંચ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપવામાં આવશે.
નમસ્કાર, હું ચેતન ધીરુભાઈ હિરપરા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળા, શાળા ક્રમાંક ત્રણસો ચોત્રીસમાં પ્રધાનાચાર્ય તરીકે દાયિત્વ નિભાવું છું. અમારી શાળામાં હાલ પિસ્તાલીસો જેટલા બાળકો અભ્યાસ કરે છે. બે હજાર સત્તરમાં શરૂ થયેલી આ શાળા એવા વિસ્તારમાં છે કે જ્યાં સરકારી શાળામાં પ્રવેશ માટે ખૂબ સંઘર્ષ હતો બાળકોને લાવવા એ, ત્યારે દરેક સોસાયટીઓમાં જઈ અને પ્રચાર પ્રસાર કરી અને બાળકોને સમજાવી અને ખૂબ સરસ રીતે બે હજાર સત્તરમાં બસો બાવન જેટલા બાળકોથી આ શાળા શરૂ થઈ. મારું બાળક એને જીઆર નંબર એક આપ્યો છે. દરેક શિક્ષકોના બાળક અહીંયા ભણે છે અને હાલ કુલ પિસ્તાલીસો જેટલા બાળકો આ મહારાજા કેમ્પસમાં અભ્યાસ કરે છે. આ કેમ્પસમાં ત્રણ પ્રાથમિક શાળાઓ અને એક માધ્યમિક શાળા આવેલી છે. મૂલ્યલક્ષી શિક્ષણ એ મુખ્યત્વે અમે આપીએ છીએ અને એમને કારણે જ સમાજમાં લોકોમાં સર્વ સ્વીકૃતિ થઈ છે. નૈતિક શિક્ષણ સાથે સાથે આધ્યાત્મિક શિક્ષણ પણ એટલું જ આપીએ છીએ અને એને લીધે વાલીઓ, અમારા તમામ ગુરુજનો અને સમાજના તમામ શ્રેષ્ઠીઓ છે એ આ શાળા સાથે ખૂબ સારી રીતે સંકલન કરી રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત, વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ, રાજ્ય સરકારના માર્ગદર્શનથી શાળા દિવસે ને દિવસે વિકાસ પામે છે. આ શાળાના જે પ્રકલ્પો છે, માતૃવાત્સલ્ય યોજના, તો એમાં દરરોજ પંદરથી વીસ જેટલી માતાઓ ભોજન પીરસવા માટે આવે છે. સ્વેટર સંજીવની યોજનાનો લાભ દરેક બાળકો લે છે અને વર્ષે એક હજાર જેટલા સ્વેટર છે એ વિનામૂલ્યે બાળકો છે અરસપરસ ઉપયોગ કરે છે. એવી સુદામા સાયકલ યોજના દ્વારા સમાજની જે નકામી પડેલી સાયકલો છે એને અમે ઉપયોગ કરાવી, એને રિપેર કરાવી અને સમાજને પરત આપીએ છીએ, જરૂરિયાતમંદ બાળકોને આપીએ છીએ. આવા અનેક પ્રકલ્પોથી આ શાળા છે ઉજળી બની છે. અને આ શાળામાં આ પ્રકલ્પોને કારણે જન્મદિવસના દિવસે જે જન્મદિવસ યજ્ઞ થાય છે, જેમાં માતા પિતા અને વડીલો બેસે છે, એમનું પૂજન થાય છે, અને એમને કારણે એવું પરિવર્તન જોવા મળ્યું છે કે જે બાળકો ભેટ લેવા માટે જીદ કરતા હતા એમની જગ્યાએ અમે શીખવીએ છીએ કે જન્મદિવસે ભેટ આપવી જોઈએ, તો એમના પિતાજીને હેલ્મેટની ભેટ આપે છે. જે જીદ હતી લેવાની એ ત્યાગી અને આપવા માટે એ પ્રયત્નશીલ થયા છે. આવા ઘણા બધા પરિવર્તનો છે એ જોવા મળ્યા છે. અને આ તમામ માટે હું વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ, રાજ્ય સરકાર અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ મહારાજા કેમ્પસના તમામ ગુરુજનો અને વાલીશ્રીઓ છે એમનો પણ આભાર વ્યક્ત કરું છું. આ પ્રકલ્પોને અનુલક્ષીને દિલ્હી ખાતે નીપામાં પણ બે હજાર ચોવીસમાં જાન્યુઆરી મહિનામાં મેં ગુજરાત રાજ્ય વતી ત્યાં પ્રેઝન્ટેશન કરેલું હતું. અને આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા જે શ્રેષ્ઠ રાજ્ય પારિતોષિક હોય છે એમાં મુખ્ય શિક્ષક તરીકે મારી પસંદગી કરી છે, ત્યારે હું એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
Sabir Saiyed, Divyang News, Surat.